પારડી વલ્લભાશ્રમ હાઈવે પર ઓરવાડના બાઇક ચાલક વરસાદમાં ભરાયેલ પાણીના ખાડામાં પડતા જીવ ગયો. પારડીમાં છેલ્લા 10થી 15 દિવસ અગાઉ જ વરસાદે થોડો વિરામ લીધો હતો, તેમ છતાંય તંત્ર દ્વારા ખાડા પૂરવાની કામગીરીમાં આળસ કરી રહી હોવાનું સ્પષ્ટ નજરે પડી રહ્યું છે. ત્યારે પારડી વલ્લભાશ્રમ હાઈવેના બ્રિજ ઉપર પડેલા ખાડાને કારણે બાઇક સવાર ઓરવાડના એક વ્યક્તિનો જીવ ગયો હતો. ઓરવાડ જાગૃતિ કોમ્પ્લેક્સમાં રહેતા મૂળ પારડી કુંભારિયાના સંજય મિઠ્ઠલભાઈ પટેલ, ઉંમર વર્ષ 54, જેઓ પોતાની બાઇક નંબર GJ 15 JJ 6916 ઉપર સવાર થઈ તેઓ ગત શનિવારના રાત્રે 10એક વાગ્યે વલસાડ તરફ જઈ રહ્યા હતા, ત્યારે વલ્લભાશ્રમ હાઈવેના બ્રિજ ઉપર પડેલા ખાડા વરસાદના ભરાયેલ પાણીને ધ્યાને ન આવતા બાઇક ખાડામાં પડ્યું હતું અને તેઓએ કાબુ ગુમાવતા માર્ગ ઉપર પટકાયા હતા, જેઓને ગંભીર ઇજા પહોંચતા સારવાર માટે વલસાડ સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન રવિવારે રાત્રે 2 વાગ્યે તેઓનું મોત નીપજ્યું હતું. હાઈવે પર ખાડા પૂરવાની કામગીરીમાં વેઠ કે પછી માર્ગ નિર્માણ કરવામાં વેઠ ઉતારી હોવાના કારણે ઓરવાડના પરિવારનો દીપક બુઝાયો છે, જેને લઈ પરિવારમાં શોક સાથે તંત્ર પ્રત્યે લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.